ઓપલેટાના ડુમિયાની ગામે વ્રજભૂમિ આશ્રમ શાળામાં તાલુકા કક્ષાનું કલા મહાકુંભ બે હજાર પચીસ યોજાયો જુદી જુદી પંદર જેટલી વિવિધ સ્પર્ધાઓમાં નવસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો આજે સવારે જિલ્લા રમતગમત અધિકારી ડિહોડા અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મનવરના હસ્તે પ્રારંભ કરાયો સતત ત્રીજા વર્ષે વ્રજભૂમિ આશ્રમ શાળામાં રંગોળી ગરબા સંગીત કબડ્ડી ખોખો વકૃત્વ સ્પર્ધા સહિત જુદી જુદી પંદર જેટલી સ્પર્ધાઓ યોજી હતી વિશાળ કેમ્પ્સમાં નિર્માયકની બહોળી હાજરીમાં નવસો જેટલી બાળકોએ પોતપોતાની રહેલું કૌશલ્ય ઉજાગર કરી નામ રોશન કરશે તાલુકા કક્ષામાં વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા બનતા તમામ બાળકોને આગામી દિવસોમાં જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં બે હજાર પચીસમાં ભાગ લીધો આજ રોજ પીપલ્સ વેલફેર સોસાયટી સંસ્થામાં આશ્રમ શાળામાં તાલુકા રમત ગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જે જિલ્લા વિકાસ જિલ્લા રમત ગમત અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહે રવિભાઈ માકડિયા અને દિહોરા સાહેબ તેમજ સંસ્થાના ટ્રસ્ટી અને ખાસ કરીને સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ બાપુ ની મહેનતથી અને જે કમિટીની રચના કરવામાં આવી છે સંસ્થાના કર્મચારીઓની મહેનત

મહેનત નાખી અને જે વ્યવસ્થા જાળવી છે એના વતી હું એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ મણવર સાહેબ જે આ સંસ્થાનો પાયો મૂકી ગયા છે આપણે એ જ રીતે આગળ વધે કાયમ આ સંસ્થા અને નાના માણસોથી માંડીને મોટા માણસો ને આ સંસ્થાથી સપોર્ટ મળે એવી અમે ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ મહેનત કરીશું અને આ જ રીતે ખૂબ સારી રીતે આયોજન થાય આ સંસ્થાનું નામ થાય અને મણવર સાહેબની પરંપરા જળવાઈ રહે એવું આપણે મહેનત